સારી જોઈ બેન, દિવાળી તો સારી જોઈ.
हे भगवान, तेरी लीला अपरंपार है।
મજા જ કરે છે શોપિંગ.
મજા જ કરે.
સો હે ગાઈસ, જય દ્વારકાધીશ, કેમ છો બધા? તો આજે છે ધનતેરસ, તો બધા ફ્રેન્ડ્સને મારા તરફથી હેપી ધનતેરસ. અને ધનતેરસ છે તો આપણે કેશોદનો માહોલ જોવાનો છે, કેવી રીતે પહેલા વર્ષ કરતાં આ વર્ષે કેવી દિવાળી છે, કેવો માહોલ છે. તો આપણે શોપિંગ ઓલરેડી બાકી છે, તો પહેલાં જવાનું છે શોપિંગ કરવા અને વચ્ચે વચ્ચે કેશોદનો માહોલ જોવાનો છે કે દિવાળીનો અત્યારે ટ્રેન્ડ કેવો ચાલે છે. તો ચલો let's start આજનો આપણો ન્યૂ વ્લોગ. સો ગાઈઝ, આ છે આપણા કેશોદની આંબાવાડી. તો તમે જોઈ શકો છો કેવી બધા દિવાળીની શોપિંગ માટે ફૂલ ટ્રાફિક ધબધબાટી બોલાવી રહ્યા છે. તો આપણે પેલા એક બે જણાના રિવ્યુ લેશું કે કેવી દિવાળી જાય છે, પેલા કરતા કેવો કેવો ફેર પડે છે, શું પેલા જેવી દિવાળી અત્યારે બધા એન્જોય કરી રહ્યા છે કે નહીં. તો ગાઈસ, આપણે આવી ગયા છીએ પ્રભા ક્રિએશનમાં. મારે કુર્તીની શોપિંગ કરવાની હતી તો આપણે આવી ગયા. શું કે કેવી લાગે છે? સરસ છે. ફાઇનલી એટલી બધી જોયા પછી મને આ એક ગમી છે, તો આ એક આપણે રાખી લઈએ, આ એક રાખી દઈએ. શું કે સારી લાગે? હે?
તો જો બીજું ટ્રાય કર્યું છે. અત્યારે જો કે બધા શૂટ જ કરશે, કમ્પ્લીટ તૈયાર થઈને હોય ને એટલે તૈયાર થઈને આવે એટલે બધું શૂટ જ કરે અત્યારે. મને તો બતાવ. હે, એક નંબર હો ભાઈ.
ચેન્જ કરી કરી થાકી ગઈ.
તમારે લેવાના એટલા બધા ચેન્જ કરી કરીને થાકવું તો પડે ને. હા ભાઈ, તો જેમ કે આ ટ્રાય કરો ને આ ટ્રાય કરો ને ઓલું ટ્રાય કરો. કેટલા?
2100.
2100. કેટલા વાળું છે?
છે 2300.
બરોબર બરોબર.
એમાં બાદ થતા 10%, 2100.
પૈસા તો ખરા તમારા ભેગા કરેલા. કેટલાક ભેગા?
કેવા ભેગા કરેલા?
કેટલાક ભેગા કર્યા?
એમ તો છે થોડા ઘણા.
હે?
એમ તો છે થોડા ઘણા.
જો હવે બિલ થઈ ગયું કમ્પ્લીટ. આવે છે શોપિંગ કરીને.
આ તો જોવું હોય તો એમ ખાલી.
આપણી શોપિંગ તો થઈ ગઈ. હવે આપણે જવાનું છે દિવાળીની, તો દીવા, કલર્સ ને એવું થોડું ઘણું લેવાનું છે.
ઓકે. વિડીયો લેવાની કેમ ના પાડો? ના ના, તમને વિડીયોમાં લેવા જ જોઈએ ખરેખર તો. જો આના ખરેખર મિત્રો ઓલા વિડીયોનું નામ પડ્યું એટલે ભાગી ગયા ને.
વિડીયોનું મેં કીધું તમને બ્લોગમાં હું લાવું તો કે નહીં, અમને બ્લોગમાં નથી લેવા, મારે જવું છે એમ કરીને હવે જોજે પ્લેન નીચે આવે ને. 140. આના 130. સાથિયા છે, સાથિયા.
સાથે छोटा लेना है तो छोटा ले, बड़ा लेना है तो बड़ा। 20 વારમાં કેટલા દો?
એક કામ કરો, આમાંથી છે ને બે ને આમાંથી ચાર આપી દો અને આ બે આપી.
સો.
હા, એમાંથી ચાર અને તોરણ છે.
તોરણ છે, તોરણ આસોપાલવ.
ના, એ તો નથી જોયું. આમાંથી લાભ શુભ આપી દો બે. તો આપણે હવે મુખવાસ લેવાનો છે, તો ન્યૂ ભારત મુખવાસ. આ જે શોપ છે ને એ ઓલરેડી હું જોઉં છું ને ત્યારથી તો લગભગ અહીંયા આ દિવાળીની શોપ હોય જ છે. તો ચલો આપણે પેલા મુખવાસની શોપિંગ કરી લઈએ.
100 ગ્રામ. બીજું બોલો.
રેડી. એક નહીં નહીં, એક આ આપી દેજો.
એક જ જોઈએ ખાલી.
એક બાજુ એક આ કરી દેજો.
ક્યાં ક્યાં અમેરિકા મોકલવો? ભલે ને પાડે, એમાં વાંધો પાડે તો આપણે અહીંયા કે દારૂ વેચીએ બેન, તો હું કેમ પીઓ તમે?
બાર જ પાડે. બરાબર બરાબર.
હે, ખોટું કરતા બરોબર આને બેન.
એટલે એ કઈ ખરાબ વસ્તુ તો આપણે કરતા.
ના અરે કાંઈ વાંધો નહીં બેન. આ ભલે હાલ કે ને.
હા, એક આ. હા,
હા, ઓળખી ગયા કે નહીં? હાલ આ બે આપણે.
એક છે ને.
હા,
હા, બસ
અને એ મને કરી દેજો 100 ગ્રામ.
રેડી. હાલો, કહી દો કેટલા છે અમારા.
તુલસી કુંડા છે, પછી માટીના લાભશુભ છે.
દિવાળી શું કઈ તમારી એમ પૂછે છે.
દિવાળી આજે કંઈક દેખાણું, આજે સારું છે.
સારી છે? તમે ઓલા વર્ષે પણ આ બધું સ્ટોલ નાખેલો હતો અહીંયા, તો ઓલા વખતે કરતા વખતે સારું છે કે કેવું છે?
હા, અહીંયા આ વર્ષે થોડુંક નબળું છે, ઓલા વર્ષે સારું.
નબળું છે. ઓલા વર્ષે સારું હતું. શું છે દિવાળી તમારી ઓલા વર્ષે કરતા આ વખતે કેવી કઈ ફેર છે?
હારી જોઈ બેન, દિવાળી તો હારી જોઈ ને.
સારી જ છે ને?
હા,
શું કે આ કેશોદની પબ્લિક કઈ શોપિંગ કરે છે?
મજા જ કરે છે શોપિંગ.
મજા જ કરે ને?
હા, કેશોદની પબ્લિક શોપિંગ જ કરે છે.
કેશોદના બધા લોકો પણ મજા
હેપી દિવાળી.
અને તડકો છે તો આપણે સોડા પીવાની છે, તો ડિલક્સ સોડા શોપમાં જઈએ છીએ.
આ ભાઈની સોડા છે ને એકદમ ફેમસ છે, એકદમ નવા નવા ફ્લેવરમાં ભાઈ સોડા પીવડાવે છે. કોઈ પણ કેશોદમાં આવો ને આંબાવાડીમાં શોપિંગ કરવા, તો અહીંયા છે ને આ શોપે તો જરૂર આવજો. એ એકદમ નવી નવી પ્રકારની સોડા બનાવે છે. તો આજે તમે કઈ સોડા પીવડાવવાના છો?
આજે તમારી સ્પેશિયલ સોડા, Mind fresh soda,
કઈ? Mind fresh. વારે વાહ. અમે ઓલવેઝ અહીંયા કે આંબાવાડીમાં કંઈ પણ શોપિંગ કરવા ને તો આ ભાઈ પાસે સોડા પીવા આવીએ છીએ, કેમ કે બધા ફ્લેવરની અને કોઈ પણ નવો નવા ફ્લેવરને એની પાસે ટ્રીક હોય કે કયા ફ્લેવરને કયો વધારે સારો કરવો ને. એકવાર અહીંયા જરૂર આવજો તમે લોકો. તો આજે તમે કઈ પીવડાવવાના છો?
Mind fresh soda.
Mind ચાલો ટેસ્ટ કરીએ આપણે માઇન્ડ ફ્રેશ સોડા.
खाओ माँ कसम।
તારી ફ્રેશ સ્પેશિયલ છે ઈ.
હા, મારી બેસ્ટ એ બનાવો.
આમ આટલા બધા તમે મસાલા રાખ્યા છે?
અત્યારે 21 મસાલા હે.
21 મસાલા મને લાગ્યું તો છે.
अमेरिका क्या कहता था, क्या हो तुम? आज हम कहते तू क्या है बे? हमें
અને સ્પેશિયલ ફુદીના, દેશી આદુ, દેશી ફુદીના.
બરાબર. અહીંયા તમે ચાસણી તો અહીંયા જ બનાવો છો એવું ને?
હા, ચાસણી.
વાહ રે વાહ.
હું નાખે પૂછતો
આ શું છે?
આ છે દેશી આદુ.
क्या बात है सर, क्या बात है सर,
ઘર ઘરે બનાવેલું.
ઘર ઘર આવો.
વાહ રે વાહ. આ ઓલી આયુર્વેદિક દવા બનાવતા હોય ને એવું અત્યારે ફિલિંગ આવે છે.
समझ रहे हो, समझ रहे हो आप?
તુલસીનો અર્ક.
अच्छा,
તુલસીનું,
હા, તુલસીનો અર્ક.
તુલસીનું.
3, 2, 1, ચાલુ.
अभी मजा आएगा ना भिड़ो।
બે ગઈ. હાલો હાલો, ચાલુ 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 ચાલુ. શોર્ટ શોર્ટ આવશે.
તો આપણે અત્યારે જે પીધી જોરદાર સોડા હતી, તો આપણે ભાઈને પૂછીએ કે કેટલા ફ્લેવરમાં ને કેટલી કેટલી સોડા બનાવે છે. તો તમે કેટલી સોડા બનાવો છો, કયા કયા ફ્લેવર?
180 જાતની સોડા બનાવશું મોકટેલ સહિત.
180.
क्या बात है सर, क्या बात है सर।
મોકટેલ સહિત 180 જાતની સોડા બનાવું છું. મોજીટો બધું ટોટલી આવી જાય 180 સોડામાં.
તો તમે જોઈ શકો છો આટલી બધી છે આપણા કેશોદની ટ્રાફિક. ક્યાંય આ જગ્યા નથી, બધી જગ્યાએ વારો, લાઈન ટુ લાઈન વારો આવે છે. આમાં દિવાળી પણ ઝગમગાટા મારે છે. શું છે કલરનું? 10 નું એક. શું કે તમારી દિવાળી આ વખતે સારી ગઈ ને? પેલા કરતા કરતા સારી છે? શું કે કેશોદનું ટ્રાફિક, કેશોદની પબ્લિક શું કહે છે? બહુ ટ્રાફિક છે. 20 નું એક. આમાં બંધ જ રહી કે આ ખુલે પાછું? કેવી રીતે ખુલે? પાણીમાં રાખવાનું. બે આપી દે એમ કરો. કેટલા આવડે? 20 વાળો ને? અચ્છા, ખુલશે નહીં તો ખુલી જાય.
ફૂલેલા અમે લઈએ પગડી.
એ તરફ. તો આપણી દિવાળીની શોપિંગ થઈ ગઈ છે, તો હવે આપણે જઈએ, પૂજા કરવાની છે ઘરે જઈને. તો આ હતું આપણું કેશોદનું ટ્રાફિક, આ હતી આપણી કેશોદની થનગનાટ લોકો અને આ છે આપણું કેશોદનું દિવાળીનો માહોલ. તો તમને આ દિવાળીનો માહોલ કેવો લાગ્યો અને જે જે લોકો અમારા વ્લોગમાં એક્ટિવ હોય એ બધા વ્લોગમાં કમેન્ટ કરજો, શેર કરજો, લાઈક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું જરાય ભૂલતા નહીં.